તો રોટરી ક્લબ દ્વારા આખા વર્ષમાં કરવામાં આવેલ કામગીરી અંતર્ગત અમદાવાદમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે આ કાર્યક્રમની અંદર રોટરી ક્લબ દ્વારા તેમજ રોટરી ક્લબના સભ્યો દ્વારા આખા વર્ષ દરમિયાન જે સેવા પ્રવૃત્તિઓના કામ ચાલતા હોય છે, તો સેવા પ્રવૃત્તિઓના કામ ચાલતા હોય છે કે જેમાં કોના દ્વારા કયા કાર્ય કરવામાં આવ્યા છે તેની ચર્ચા કરવામાં આવે છે. તેમજ રોટરી ક્લબના ગવર્નર મેહુલ રાઠોડે જણાવ્યું કે રોટરી ક્લબ દ્વારા અને અનેક પ્રકારના સેવા કાર્યો કરવામાં આવે છે. તો આજે અમારી મજેસ્ટેટની ઓફિશિયલ ગવર્નર વિઝિટ છે. બાળકો માટે એજ્યુકેશન તેમજ મહિલાઓમાં વધી રહેલા સ્તન કેન્સર માટે મેમોગ્રાફી તેમજ સોનોગ્રાફી પણ મફત વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
અ, નમસ્કાર મિત્રો, અ, મારું નામ સોનિયા વિનોદ, Assistant Governor Zone five, District three zero five five. આજે રોટરી ક્લબ મેજેસ્ટીનું જીઓવી છે, ગવર્નર ઓફિશિયલ વિઝિટ. એમાં હું એઝ અસિસ્ટન્ટ ગવર્નર આજે અહીંયા આવેલ છું. મેજેસ્ટી અને રોટરી ક્લબ હંમેશા અ, મહિલાઓના ઉપર વધારે કાર્ય કરી રહ્યું છે. ટોટલ બાર ટકા મહિલાઓ, હા, મહિલાઓ છે અને મહિલાઓના ઉત્થાન માટે જે અ, ગ્રામ્ય વિસ્તારમાં જે મહિલાઓ છે એના હેલ્થ માટે, એમને આગળ કામ મળી રહે એના માટે અ, ઘણી પ્રકારની પ્રવૃત્તિઓ રોટરી દ્વારા કરવામાં આવી રહેલી છે. જેમ કે સીવણ ક્લાસ ચલાવવામાં આવી રહ્યા છે, સિલાઈ મશીનો ડોનેટ કરવામાં આવી રહ્યા છે. હાલમાં મેમોગ્રાફી ટેસ્ટ, જે મહિલાઓમાં સ્તન કેન્સર જોવા મળી રહ્યું છે, એના ઉપર તો રોટરી વધારે ભાર આપી રહ્યું છે. મેજેસ્ટી બી ઘણા પ્રોગ્રામો મહિલા સ્તન કેન્સર ઉપર કરી રહ્યા છે. ગામે ગામ ફરીને સ્તન કેન્સર વિશે એ લોકોને જાગૃત કરી રહ્યા છે અને મેમોગ્રાફી, સોનોગ્રાફી અને પેપ ટેસ્ટના ફ્રીમાં એ લોકો વિધાઉટ એની ચાર્જ એ લોકો સ- સહાય આપી રહ્યા છે. તો આ રીતે રોટરી ક્લબ મહિલાઓ માટે ઘણું સારું એવું કાર્ય કરી રહી છે. Thank you.
નમસ્કાર, હું મેહુલ રાઠોડ, Rotary District three zero five ફાઈવનો District Governor. Rotary District three zero five ફાઈવમાં ગુજરાત અને રાજસ્થાનનો ભાગ આવે છે. વિશ્વમાં બસો દેશોમાં રોટરી ફેલાયેલી છે અને માનવ સેવાના કામ કરે છે. આજે રોટરી ક્લબ Ahmedabad મેજેસ્ટી, કે જે અમારી એક ચેપ્ટર કહેવાય, જે એક નવી ક્લબ કહેવાય, ક્લબ છે, જેનું ઓફિશિયલ ગવર્નર વિઝિટ છે.
આજે રોટરી ક્લબ Ahmedabad મેજેસ્ટીએ કરેલા કામોનું બધું સમગ્ર વિવરણ થશે, ચર્ચા થશે અને મેં જોયું એ પ્રમાણે કે બહુ જ સુંદર કામ રોટરી દ્વારા ઓવરઓલ તો થઈ રહ્યું છે, પણ રોટરી ક્લબ Ahmedabad મેજેસ્ટી દ્વારા પૂરેપૂરું ફોકસ જે છે એ બાળકો માટે, હેલ્થ માટે, એજ્યુકેશન માટે અને છે ને એમના ઘણા જ સુંદર પ્રોજેક્ટ થયેલા છે. આ ઉપરાંત ભવિષ્યમાં પણ એ લોકો જેલમાં કેદીઓ માટે કોઈ કાર્યક્રમ કરવા માંગે છે, કેરિયર ગાઈડન્સ માટેના કાર્યક્રમ કરવા માંગે છે અને ઘણા બધા કાર્યક્રમોની અમારી ચર્ચા થઈ અને મારી તમામ શુભેચ્છાઓ રોટરી ક્લબ Ahmedabad મેજેસ્ટીને છે. That's all, thank you.
ગત વર્ષમાં કયા કયા પ્રકારના કામ કરવામાં આવ્યા અને તમારા તરફથી શું મેસેજ આપવામાં આવ્યો?
રોટરીમાં ઘણા બધા પ્રકારના કામ થાય છે, જેમાં અમારું મુખ્ય કામ છે ફોકસ આ વિસ્તારમાં જોઈએ તો હેલ્થ ઉપર વધારે છે, હેલ્થ અને ડિસીઝ પ્રિવેન્શન ઉપર, થેલેસેમિયા ઉપર અમે બહુ જ મોટું કામ કરીએ છીએ. અમારી જુદી જુદી ફેલાયેલી રોટરી ક્લબ દ્વારા પાણી ઉપર પણ આ વર્ષે ઘણું કામ થયું છે, વોટર કોન્ઝર્વેશન ઉપર, અને યુવાનો માટે કેરિયર કાઉન્સેલિંગ, કેરિયર ગાઈડિંગ અને તે ઉપરાંત રાયલા કરીને એક અમારો પ્રોજેક્ટ છે, જેમાં યુવાનોને અમે લીડરશીપની ટ્રેનિંગ આપીએ છીએ, તે પણ બહુ સારી રીતે થાય છે. અને લગભગ લગભગ કહીએ તો બધા જ ફિલ્ડમાં રોટરીનું કામ થઈ રહ્યું છે.
આવનારા સમયમાં કઈ એક્ટિવિટીઓ વધારે?
આવનારા સમયમાં અમારું ફોકસ રહેશે થેલેસેમિયા ઉપર, એક ફોકસ બહુ જ વધારે છે. કેમ જેમ કે રોટરીનો એક કોમન પ્રોજેક્ટ છે પોલિયો નાબૂદી વિશ્વમાંથી, એ રીતે વિશ્વના કુલ દસ ટકા કેસીસ માત્ર ને માત્ર ભારતમાં છે થેલેસેમિયાના. એટલે અમે થેલેસેમિયા ઉપર બહુ જ મોટું કામ આવનારા દિવસોમાં કરવા માંગીએ છીએ. અને બીજું ફોકસ અમારું છે વોટર કોન્ઝર્વેશન, એની ઉપર અમે ઘણું કામ કરવા માંગીએ છીએ. નાના નાના ખેડૂતોને સમજાવવાનું, ટ્યુબવેલમાં રિચાર્જ કેવી રીતે કરવો, પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો, એ અંગેની માહિતી પર ફેલાઈને અમે કામ કરવા માંગીએ.